નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદના રામપુરા ગામમાં રહીશોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે, જેમાં ચોમાસાની ઋતુ દરમિયાન દબાણોને કાયદેસર ગણવાની માંગ કરી છે. પંચાયત અને કોરી થરાદે 24 જુલાઈ 2025 સુધીમાં દબાણ દૂર કરવાની નોટિસ આપી છે. વોર્ડ નંબર 7 અને 8માં દબાણ હેઠળની જમીન પર દૂધ ડેરી, પાણીની ટાંકી, શાળા, દેવસ્થાનો, બસ સ્ટેશન અને સરકારી કોમ્યુનિટી હોલ જેવી સુવિધાઓ આવેલી છે. આ વિસ્તારમાં 33 સરકારી પ્લોટ અને અનેક દુકાનો છે. અહીં મોટી સંખ્યામાં બાળકો, વૃદ્ધો અને વિધવાઓ રહે છે. ઘણા લોકો પાસે ઇન્દિરા આવાસ, આંબેડકર આવાસ અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળના મકાનો છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ અગાઉની પંચાયતની બેદરકારીથી ગરીબોને ન્યાય મળ્યો નથી. ગામમાં યોગ્ય માપણી થઈ નથી અને કેટલાક ઘરોની આકારણી ખોટી થઈ છે. ગ્રામજનોએ સ્મશાન કે જાહેર રસ્તા પરના દબાણો સ્વેચ્છાએ દૂર કરવાની ખાતરી આપી છે. જો દબાણ દૂર કરવામાં આવે તો ચોમાસામાં ગરીબ વસ્તી અને પશુધનને મુશ્કેલીનો સામનો કરવો પડશે. કેટલાક પરિવારોમાં પ્રસૂતિ થવાની છે અને દબાણ દૂર થવાથી માતા બાળકના જીવનને જોખમ રહેશે. આ ઉપરાંત ગરીબ બાળકોના શિક્ષણ પર પણ અસર થશે.